અરે, કચરો બચરો આખું વાળે બધું સાફ સફાઈ કરી દે એમાં.
તારા હરખું વાળું જ છું ને, એટલા તો હરખું વાળું છું. આજ મહેમાન આવું છું તે.
હોવા તો રાતે ફોન કર્યો પણ હમણાં આવી જાય પાછો.
ઓહો, ડાયગે કીધું છે પાવ ડાઈએ.
ડાઈ ભાઈ તો ડાયરેક્ટ આવવાનો છે. એ પાછો ઈ અવળો જાય તો પાછો ઈવાનો પાછો એથી પાછો ઈ અવળો જાય, પાછો પાછો ફરીથી જોવાય આવે.
તે હોકા આવતો તે.
એટલે કીધું તમે ડાયરેક્ટ આવજો ને, બે જણા આવશે, પેલો જોવા આવવાનો છે બે જણો.
તે હારું હો આવતા, હું રોધી કાઢી છે, થોડું જ રોધી અપાવું, અડધું જ બાકી હ.
હા, તે તો એ ખાવાનું કીધું પછી ઈવન કહેવાનું, ઈવન ગમે ગમશે તો ખાઈ જશે. તો આપણે ખાવાનું તો કેવું પડે પાછું.
હવ, એવું કરશું. હવ.
હા, તે પછી આ જો આવ્યો, નોમ લેતા આવે છે, આવ્યો જો, આવો આવો.
હા, એ બે હો.
અરે, કોથળો બોથળો લાવજે.
આ લાવું.
કોથળો.
લે બે હો.
અરે, પોણી પોણી આવે ડાયબી.
પાણી લેતા હું.
હા, હું પાણી તો બસ પીએ, પણ પેલું બધું તૈયાર તો કરી શક પાઉ.
તૈયાર તો આવું, એ આવે એટલે પછી.
તૈયાર તો શું કરવાનું?
આ ખાવા બાવાનું નહીં કરવું પડે. આ વાટન પેલું કરી નાખો કે બધું રોડ બોડ ભરપૂર રાખે એ વળગીમાં તો
હવે ખેતરમાં તો સૌથી થોડું કરીએ કયો.
તાણ.
ખેતરમાં વળી તો આમ નેરિયા જેવું કરવું પડે.
હવે ખાવાનું તો કરીશું, પણ કીધું હવે આવું પછી એવું કીધું, નક્કી કર્યું પછી કીધું તો હજી થોડું તો હજી માપનું.
હા,
આપણું રાધ્યો ને તો બે જણા આવવાના છે, એટલું તો છે ને.
થોડું તો રોધ્યું છે. ઓહો, એટલું તો રોધ્યું છે.
પેલો શું જો છોકરો
એ તો ગોમમાં ગયો છે.
એને કીધું નહીં હતી?
કીધું છે મી એમ કીધું ગોમમાં ના જતો તું, આ ઘેર રજે, મહેમાન આવવાનો હું તે.
ઓહો, પાહો બાર બાર કપાઈને આમ કમ્પ્લીટ રાખજો.
હું બોલાઈ આવું હેડો. એ તો પછી
છોકરા કીધું છે કે પણ કે જલ્દી આવે.
કીધું આમ હું ખાલી એમ કીધું કે મહેમાન આ નહીં, એમ નહીં કીધું કે જોવા આવવાનો.
તું એ ગોડી છે કે તને કહેવું ના પડે કે તને જોવા આવવાના છે તે જલ્દી હેડજે.
પણ હું તો હાલ ના હાલ હું લે કે ઉપર આપડો.
એ પાછો હેડે નહીં, પાછો ગોડાને જમ રખડતો હશે પાછો.
તાણ.
હું બોલાઈ આવું તાન જઈ.
તો આમ અફાભાઈ ગલ્લા ફોન કરું છું તે હમણાં આવશે, કેટલામાં છે તો.
હા, તો હું રોધું તાણ આમ હવે.
હા, તો આ ડાઈભાઈ આવ્યા છે, જો બે જણા થઈને ફટાફટ થોડું પતાવી દેજો.
હાલ
હા, હેડો.
થોડું રોધવાનું થોડું રોધેલું છે, થોડું બાકી હોય કરી દે, ના હોય તો ખાઈને જ મોકલજો, ગમક ના
હેડો, ફટાફટ રાધી દઈએ નકર.
એ હા.
ગમાવું. મને થોડું આ બાજુ ઓટો મારવા દે, કોણ આટલા બાટલાની વ્યવસ્થા કરવા દે, બાજુમાં બે લેતો આવું.
એ પહેલું છો જતો આટલા દાડાથી?
હું તો ફરવા નતો ગયો.
એવું હતું એમ?
હમ.
એ બહાર જતો તે આવ્યો જ છું હમણાં.
હમ. નોકરી?
અમે એક બીડી નોકરી નોકરી હમણાં આવ્યો જ છું ગયા.
હમ.
બીડી બીડી પીવી હે?
ના, આપણે નીચે વ્યસન કરીએ.
એવું હોય તો તમે બીડી બીડી પીવું તને.
હા, તે પીઓ.
હા, વાયરો એવો આવે છે ને, બીડી નહીં હળગતી ભાઈ.
લાઇટર લાવવું તું તે?
લાઇટર તો સિટી મળે, ગામડામાં ચો મળશે?
તમ દુકાનમાં ના મળે?
હા, એક પીવું ને એક ઘેર જઈને પીવું.
ખાઈને પીવાની.
હા, એક ખાઈને એક પીવું આમ થોડું લાગે કે આ બીડી પીધી. એવું તો નોકરી લાગી છે મારા અંગાતી તાને.
તો કેટલો પગાર છે?
આપો છો 25,000 રૂપિયા.
મોઘામાં ઘર કેટલા આવ્યું?
તમારું કોમ છે મોકાબાનું?
પાણી શું કરે છે?
કેમ એમ કે છે છોકરો એમ કોઈ રાગ નહીં કહું?
શીખર આ તો રીશે બળતા હોય ને વળી.
એવું હોય પાછું નહીં કોઈ.
લે કોઈ કેવું નહીં.
આપણે કશું કે એવું નહીં લે જી આગળના કાં તો પાછા વળી વાત કરે તો આવું.
હા, આમાં તો અમારે બાજુ આવ્યું
આ સાઈડ આવ્યું, આ સાઈડ જો અહીંથી પેન થી આમ.
એવું હે ને? આ બાજુ આવ્યું ને?
હા, એમ જો.
પણ આ પાછો રસ્તો સરખો હતો છે કે ભાઈ પાછો ગુસ્સામાં
હા, એ તો અમારે થોડું કોમ હતું.
આ અહીંથી આમ હોવ રસ્તો હરખો જ છે.
બોલે છે તે.
નહીં બતાવશે, આપણે કોકને પૂછી લઈએ.
એટલે આ તો તારો ઘર કીધું ને.
અરે આવી તો રોજ લુખવાડે, રોજ નવી નવી હેડી આવી છે, કહું એમ તો કહેવાનું. રોજ કે નવી આવીને પૂછી કે મોઘા ઘર છો.
તારે હરખું કેવું તો હતું.
અરે ના ના, આવી તો રોજ હેડી આવી છે, આપણે તો કહેવાનું હોય.
એવું.
આ બીડીએ પતી ગઈ, હેડો આપણે.
હા, આ વાહન ધોવા પોણી પોણી કાઢવું પડે કે ડોશી તો કોઈ કરતી નહીં પાછું. હાથ પગ ધોવા પડશે, વાહન ધોવા પડશે. બધું હરખું કરી અત્યારમાં તું શું હોય કે તો પાછો પેલો મહેમાન આપવાનો છે પાછો મહેમાને.
અરે આ મોઘાબા શું કરો હો?
આવો આવો આવો
અમે તો પેલો આમ પૂછતા પૂછતા આયા તાણે.
આવો, બેહો બેહો તમે આગળ.
હા,
આવો.
ઓહો, પોણી પોણી લેતો
ફોન લેતા.
હું ખાટલો લેતો આવું.
હા, લેતા આવો ખાટલો.
લો પાછા ખાટલામાં બેહો. હમણાં ખુશીએ વીમા મારી છે, હું એકલો બેહું, બીજું કોઈ બેસતું નહીં.
લાગી મને થોડું, મેં જોયું પણ મેં બપોરે તો આબરૂ ના લે ને તમારે.
અરે યાર, આ તો ખાલી મહેમાન વળી લાવજો.
લ્યો.
આપણે સાહેબ, મેં તો પોણી આલી હોય.
લ્યો પાણી.
બસ પાણી પીને આયા.
લ્યો.
પીવો કુછ?
આ ઠંડાનું હું પડી ગયો.
બોલો, કેવું ચાલે કહો?
બસ શાંતિ ગયો. હા, તારે ડાઈ ભાઈ આયા તા નક્કી સાંજના આયા છે, સાંજના નીકળ્યા છે કે આવી જશે આવી જશે કરતો હતો.
પણ અમે પેલા વચમાં ભૂલા પડ્યા હતા, પૂછતા પૂછતા આવ્યા હતા. હોય પેલા બે છોકરા બેઠા હતા.
અરે ગામમાં ગમે તે પૂછ્યો તો યાર મારા ઘર બતાવો.
હા. તાણ.
આ પેલા બે છોકરા બેઠા હતા તે એક વાતો એક એમને બેઠો હતો ને એક બીડીઓ પીતો હતો.
હા,
તમે પૂછ્યું, મેં એવું પેલું આ મોઘાભાન ઘર, એટલે કે તારે શું કોમ છે? મને તો તું તારી બોલવા માંડ્યો.
અરે એ તો અમારા ગામમાં અમુક છોકરો છે ને બગડેલો હશે પાછો.
તાણ.
તાર તે તું તારી બોલતો. પછી મેં કીધું ભાઈ શાંતિ રાખ, અમારે ખાલી કોમ છે કીધું. એ કે ઓમ જો ને પછી કે ઓમ જજો ને ઓમ વળજો ને. બીજું તો કયો ભૂલા પડે?
અને અત્યારનો છોકરો છે ને પાછો નાના મોટાનું મૌન રાખતો નહીં, એટલે આ જે કરતો હોય કરવા દેવાનું, કોઈ બોલવા નહીં વધારવાનું.
મેં કીધું જા જવા દે કીધું.
ખાલી ખોટી ખોટી આબરૂ કાઢે આપણા હારા માટે કહેતા હોય ને.
તાણ.
એટલે હું તો કશું બોલ્યો જ નહીં. મેં કીધું હા પીતું બીડીઓ પીવે તો પીવા ને જે કરવું એ કરવા દે, આપણે જવા દે કીધું હોય. પછી અમે તો હેડે
આ કેટલો છોકરો રખડતો હોય છે પણ કોઈને કહેતો નહીં. હું દારૂ બારૂ નાનો છોકરો કેટલો પીતો હોય છે, તો કોઈ કહેવા જઈએ તમને આપણને ફટ દે તું તારી કરે.
હા, આપણને તું તારી કારણ પાછી મા બાપ એકાદ મિલ લે કે મા બાપ આપણને બોલું પાછો.
તોય હું તો કીધા વગર તો નહીં જતો કે ભલે કે કીધું આપણે કીધું કે બોલવું હોય તો બોલું, પણ કીધું યુવાન તો જિંદગી સુધરે.
સાચી વાત છે.
તો પેલો કેટલા રહ્યો પછી?
શી ખબર, તમે કેમ હું ફોન કરું છું ને?
અરે હું પેલા યુવાન ફોન કરું, પેલા બૂમ પાડું, પેલા મણાભાઈ ગલ્લો હોય તો છે બૂમ પાડું હું.
એ હાર, એ હાર.
પેલા મણાભાઈ તમારા છોકરા હોય તો મોકલજો મારો.
ના એ તો છે ને લાવતો
એ મેં તમને કીધું નતું ડાયરેક્ટ આવજો, ઉપર પાછું એમથી આમ ના આવવું પડે. એ તો કીધું ડાયરેક્ટ માં જવા દે.
આવો. એનો પાછો હમણાંથી નોકરી પેલો બાર નોકરી કરે છે કે તે પાછો હમણાં ઘેર આવ્યો છે, પેલા ભાઈબંધ દોસ્તારો ભેગો થવા જેવો છે અમારે.
ઓહો ઓહો.
હું તો પાછો છોકરા કોઈ વ્યસન વ્યસન તો નહીં નાઈ.
ભણા દાળનુંય નહીં,
ના, કશું નહીં બાપ, વ્યસન તો ઈ તાણ
તો પાછા તમારા છોકરા છે હોય પાછા.
વ્યસન તો
કોમ પર
ભણા દાળય નહીં ખાતો, હવે નોકરી જાય છે.
તાણ.
25,000 પગાર છે મહિનો. ઓહો.
25,000 પગાર હે.
હા,
અને આ જમીન દેખાય બધી આપણી છે.
હા, જમીન તો સારી છે.
તમારે છોડીને કોઈ કશું કામ કરવાનું નહીં, તો ખાલી જમીન તો અમે ડોસી ડોહો બે જણા કરશું જમીનનું, તો ખાલી ઘરનું કરવાનું છે
ઘરનું જ કરવાનું, ખાલી રોધી ખવડાવવાનું છે અમારે.
આજે એવું તો કરશે.
હવ.
ઘરનું તો કરશે.
બસ. તાર એ બેવાન ગમ્યું એટલે આપણને ગમ્યું. તાર
તાણ.
સાચી વાત છે. એ બી અંકમાં પછી આપણને ખબર પડે આગળ.
કેટલા રેલી આ છોકરો તો શીખે છે, તો દેખાય કે નહીં જોજે.
તો જો લે.
હા, અત્યારના
બોલાવો પાછા બે હેડે તે જોઈને.
બહુ માની રહીને જજે તો એ પાછું રખડતું રખડતું આવતું હશે. એટલે હેડકા હું હતો હતો એટલે છે.
રાગુ રાગુ હેડે છો.
પેન બેન તો જબરો પહેરે પાછો.
આ તો સિટીમાં એટલે પેલી ફેશન વાળો અત્યારનો છોકરો હતો.
હા,
બે આ બાજુ બેસ. આમ આવો બાવો તો કેમ મહેમાન આયા છે?
આવો મેમ,
ઓવા.
આવો. તો હવે તો હું ટની કરી ગયો છું અને મારા બાપાએ મને જ બોલાવે છે. કોઈ દાળમાં કોઈ કાળું જ નહીં ને?
એ પાછો છોકરો છે.
તો આરે છોકરો જોઈ લે તમારે
જોયો જોયો, એ તો આવતો તો મેં જોઈ લીધો.
એવું.
ઓવા
આ તો રસ્તામાં શક બેઠો છે તો જોયો છે વળી. તો તમારે તો બધા એમ ભાઈબંધ દોસ્તારો બેસે છે કે બીજું
હા,
ઓવા ઓવા.
કઈ વ્યસન બેસન નહીં પાડે મારા છોકરાને.
ના ના, બરોબર છે.
તમારે ગમે તો છોડીને બતાવી દેજો પછી.
ઓહો.
એ તો અમે આજે કીએ અમે.
અમારે તો વાત
સ
ખબર છે.
અ
હા, છોકરાને જોયો ને તરત પાછા ખબર છે હમણાં જોતા નહીં ફોન ફેટ ફેટ કરી છે કે ના ગમે ખૂબ.
શી ખબર, એવું જ હશે કે તાણ કોક કાવ લાગે મને તો ડાળમાં.
હા, તો એ ગમે તો ઠીક છે, આપણે બીજું શું તાર.
સાચી વાત, આપણે તો જબરજસ્તી કરવું છે.
હાલ મહેમાન રોધાઈ ગયું છે તો એવું ખાઈ બેન ખાઈ લે પછી.
હા, બોલો. ના, ખાવાનું તો અમે પછી ખાશું આવીને.
હવે આયા છો ને આયા છો, ખાઈ લે કહો.
હા,
બાંધી હજુ જરા ચાંદુ
બની ગયું છે
બનાવ્યું છે ને અમે.
મેલ્યું છે.
તો બનાવે, પણ અમે ફરીથી આવશું એટલે ખાશું. અરે અમે જઈએ,
આમ તો ખાઈને જાવ તો સારું હતું યાર થોડું.
પણ અમારે થોડો પેલો મહેમાન આવવાનો બીજો. એ ઓવા, એટલે અમારે જે જે વગર ચાલે એવું નહીં.
એવું છે.
હા બરાબર, જે હોય સમાચાર પકડાવ્યું પછી.
હવે હજી હમણાં સમાચાર જે હોય તો ફાઇનલ આલ દઉં.
હા હો.
બરોબર?
હા
હા
છોકરું તમે જોઈ લીધું છે હવે.
એ હા, વાંધો નહીં.
હા
અમે છોકરું જોયું છે પાછું.
હા તો છોડીને જોવા તો હું ફોટો મોકલી બે હા તો પછી રૂબરૂ લઈને આવજો જોવા.
હવ હો ને.
સારું, હા લેડા આવજો તાર. હો, એ હા.
એ હાર આવજો.
આવજો.
લે તારા ડાઈ ભાઈ ખાવા આલ દે.
હાર હું ખાવા આવ દઉં અને તાર ખાવું હોય તો હેડ તું એ.
અને હું તો પાસ કહું મોડા.
ના ના, જો.
અરે ઉભા રહેજે, પેલા મહેમાનનો ફોન આવ્યો છે.
ફોન આ હેડજો.
હલો, હા ડાયભાઈ છે?
હા બોલો. ઓવા છે ને
હાલો.
લેજો ડાઈ ભાઈ, પેલા મહેમાન આવ્યા હતા ને એનો ફોન
હેલો,
હા, શું કરો?
કોઈ નહીં, હવે ખાવાનું કરતો તો.
હાથ કીધું પેલો છોકરાનું ના પાડી દેજો, અમારે નહીં કરવું.
ચમ?
એ તો અમે રસ્તામાં આવતા હતા ને તાણ જ મેં જોઈ લીધો તો બીડીઓ પીતો હતો.
પણ એ તો કોઈ કોઈ કશું ખાતો નહીં છે, બીડીઓ પીતો હોય.
પણ અમે રસ્તામાં આવ્યા તો અમને તો ટણી કરતો હતો, બીડીઓ પીતો હતો. કોઈક બે જણા બેઠા હતા, એ ને એક બીજો છોકરો, બે જણા.
હા હારું તાર.
તો ના પાડી દેજો, અમારે નહીં કરવું.
હા, પણ આમ તો છોકરું તો હારું હો.
એ હા.
બેકી દીધો વાત કરતા કરતા, વાત કરતા કરતા મૂકી આ દીધો.
મૂકી દીધો.
હા, તાર શું કરું?
લેડો બાપા, હું આવું આવું આવું, કોમમાં થોડું કોમ છે, આવું.
ચો હેડે પાછો. હા તો જતો હેડ.
આ શું આડે પાછો?
તો પાછી આ પેલો હાલ વેવાઈને આ તો શરમાતો હોય કે હાલ વેવાઈને આયા હતા પછી જો જમીન બમીન જોઈને પાછું ગમી જીવન તો પાછું
આવો. ઓવો ઓવો શ્યામ,
કંકોડા ગમી ગયું.
શું થયું?
હું શ્યામ, આ આપણા કીધું છે કોઈ ધોરણ દાંડનું એ વ્યસન નહીં, તો કે પેલા બીડીઓ પીતો તો કોક બે જણ.
ના હોય.
હું ના હોય, હાચું છે. અને તો આબરૂ કાઢી.
હું વાતો કરો તમે?
આપણે તો કીધું તું 25,000 પગાર છે ને, કશું ધોરણ દાંડનું વ્યસન નહીં, બીડીઓ પીતો તો એ તો.
આ પેલી વાત કરતા હતા ને બીડીઓ પીતા હતા, નતા કહેતા કે અમે બીડીઓ પીતો તો એક છોકરો બેહી રહ્યો તો એ આજ પીતો હશે પાછો.
ઓ ટકા લોચો મારે છો ને.
અને મારવો પડશે, ઘેર આવવા દે એને. ઓ મારું ને હું આજ તો આબરૂ કાઢી તમારી.
હા ખા, હા ખા, હાલ શાંતિ રાખતો. આ તમે ડાયબન ખવડાવી દે પછી એ તો પછી આપણે કરીએ છીએ.
હું માર તો નહીં ખાઉં, હું તો ઘેર જઈને ખાયો.
પણ તમે તો રહો પેલા તો નાહી ગયા, પણ ઊભી પૂછલી તમે તો લોકો ખાઈને જો.
તમે તો મારી આબરૂ કાઢી, મારા હું હવે વાટન ખાવું છે.
તમારી હું આબરૂ કાઢી અમે? એ છોકરો પીતો તો અમને ખબર હતી.
તારે
ઉભી રહો, ઉભી રહો. આપણે એવો ના બોલાય, એવો ઉપર હગું કરે સારું કરે ખોટું કરી બતાવીએ.
એક તો વાળી હોય તો હગું કરાય તોય વાળી.
હા ડાયબે ખાઈને જો થોડું પકડી.
આમ ખાઈને જો
મેં તમને બીજા ના રાતે જ નતું કીધું કે સોય મોકલતો ના.
હા તો હું જે હું જે બીજું થશે, પણ તમે તો ખાઈને જો.
તાન
આ મારે તો નહીં ખાવું, હું તો જાઉં.
જો જતો રે ને ડાઈ ભાઈ. આ છોકરાને લીધે બધું પેલું એ થાય છે.
પેલા પણ તને ખબર ના પડે કે હું તો બહુ ખેતરો કામ કરું, તું ઘેર અત્યારે તું ધ્યાન ના રાખે કે હું કરે છોકરો?
પણ મને એવું ખબર હતો બીડીઓ પીવો એ મને ખબર હતી
નકર તને હમણાં 1 કિલો આખો લોબી કઈ નાખે હમણાં
કે પણ મને ખબર હતી બીડીઓ પીવો છે.
ઘરમાં જાય.
ઘરમાં જા દે.
ઓને મારે પાડવો પડશે. આવું ગામમાં જવા નીકળ્યા તો પાડી જ દેવો છે. કેટલા જેવો?
શું કરી લે? પેલા મહેમાન કે બીડીઓ પીવું તો બીડીઓ પીવું, બોલ નકા, બોલ નકા દેવાનું છું. આ શું છે તાર? હા, ઘેરે તું આ મોઢામાં જે હજી તો ધૂણો નીકળે છે ને કે છે બીડીઓ નહીં પીતો હે ક્યાં? આખો દાડો એટલે ગામમાં મથે નેટ કરી હગું કરાયું છે અને આ તો ઝઘડા. એ બાળાને આ તમારે કોણ આ હેલો તમારે લાલ આયા.
હું કરીશ લે તું? હાચું બોલ, આમ હાચું બોલ.
પૂછ શું કરે, પૂછ.
હું કરી દઉં?
બીડી પી.
એટલે કોને પીવાની કીધી તી? આબરૂ કાઢી તારા બાપાની.
અરે પેલા હું ડાઈ ભાઈ હું કી ખબર, પેલા મહેમાને ગાડી આમ કે ફૂંકો મારા પાસે હોમી કે હું કોમ છે તમારું?
હવે શરમ તો કર, થોડી તો શરમ કર.
હા
માથું દુખાતું તે પીધી.
મારો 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 મન તો છે ને મને ખબર હતી પડતી કશી.
હા લે, હા બીડીઓ પીવું છે? નેટ કઈ હગું કર્યું છે? હા, નેટ કઈ હગું કર્યું છે?
તાન આપણા ડાહી ભૈયા જતો રે તારા લીધા તો.
નહીં પીવું, નહીં પીવું, અમે નહીં પીવું, નહીં પીવું,
લે પીએ હવે, બોલ
આમાં ગોકડી દાબી દે તારી તો.
અમે નહીં પીવું બીડી.
બોલ.
નહીં પીવું તે.
આવું આવું પીએ ને તો પંખા બંધ ઊંધો લબડાયો.
નહીં પીવું, અમે નહીં પીવું.
આબરૂ કાઢી તારા બાપાની તીએ તો.
નોકરી જવાનું કે તું ઠેલો પડી હાલ હાલ ઉપર.
હું તો મોકલી દે
હું થેલો લઈને જાઉં.
હવે ફોન ના કરું ને તો સુધી ઘેર ના આવતો, બરાબર?
હોસ્ટેલમાં છો.
હા, તો હું જાઉં.
ઉપર.
ઉપડાવ આમ સોના મના મેલવી તી કે કદ્યાળી.
અરે આવું હું મેલા એને કોઈ ભાઈ નાખું કે કાઢ્યો છે? આવું જો પૂછ્યા વગર ઘેર આવે તો ટોટીઓ જુદો કઈ નાખવો છે એનો. પેલી એ બહુ કોકડા કાઢે, એને કોકડામાં ગોધો કાઢવાનો છે. જવા દે મને, પેલા હેતરમાં પાણી ભરાઈ જાય છે, તે થોડી જગ્યા કરી આવવા દે, નકર ઈંડા મીંડા સાફ ખોવાઈ જા. પેલી ને ઘેર પડે પડે વગાડા કરવા છે.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.